તમામ બોલી નહીં શકે, અહીંયા આવીને તમામ બોલી નહીં શકે, પણ એમની વાણીને વાચા આપવી, એમની વેદનાને સમજવી એ એક યુનિયનના હોદ્દેદાર તરીકે આપણી સૌની ફરજ છે. આજે એ કર્મચારીઓએ આપણા પર વિશ્વાસ મૂક્યો, શ્રદ્ધા મૂકી અને આપણને હોદ્દેદાર બનેલા છે યુનિયનના, તો ત્યાં આપણી જવાબદારી પૂરી નથી થઈ જતી. એ કર્મચારી 24 કલાકમાં ગમે ત્યારે આપણને ફોન કરે ત્યારે એમનો ફોન રિસીવ કરવાની આપણી નૈતિક જવાબદારી છે. એ કર્મચારીનો ફોન આપણે રિસીવ પણ કરવો જોઈએ, એની સાથે ચર્ચા કરી અને એમને જ્યાં કોઈ તકલીફ હોય ત્યાં આપણે જઈને ઊભું રહેવું પડે. હું એટલા માટે જ કહું છું કે આજ આપણે જે આટલા બધા પ્રશ્ન લઈને નીકળ્યા છીએ, આજ આપણી પાસે આટલી બધી સમસ્યાઓ છે, પણ એના માટે થઈને આપણે કેટલા તૈયાર છીએ એ પહેલા આપણે આપણી રીતે વિચારવું પડશે. ભાઈ એનાઉન્સ કરે છે, ભાઈએ બહુ સરસ વાત કરી કે બાબા સાહેબે એમ કીધું કે મારીથી બધા શા માટે ડરે છે? કે હું શીલવાન અને ચારિત્રવાન છું એટલે બધા મારીથી ડરે છે. તો પહેલા આપણે એ જોવું પડશે, કારણ કે આપણે ત્યાં કહેવત છે કે જેનો સેનાપતિ આંધળો એનું કટક કૂવામાં. જ્યાં લગી તમારો સેનાપતિ સક્ષમ નહીં હોય અને લડવા માટે સક્ષમ નહીં હોય ત્યાં સુધી કર્મચારીના કામ થશે નહીં. આજે છેલ્લા 21 વર્ષથી હું જ્યારથી વીએસમાં દાખલ થયો ત્યારથી યુનિયનના હોદ્દેદાર તરીકે કામ કરી રહ્યો છું. પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે જે what is a union and what's a activity of union? Union શું છે, યુનિયનની એક્ટિવિટી શું છે, યુનિયને શું કરવું જોઈએ? માત્ર બદલી અને બઢતી આ જ કામ યુનિયનનું છે કે એક કર્મચારી એમ કહે કે મારી બદલી મને આ જગ્યાએ કરાવી દો, એક કે મને પ્રમોશન મળે છે તો તમે મને આ જગ્યાએ અપાવી દો. મિત્રો નહીં, આ વસ્તુ આપણે પણ છોડવી પડશે અને આપણે પણ ભૂલવું પડશે. યુનિયનનો મારી દ્રષ્ટિએ, આમ તો સૌની દ્રષ્ટિએ હશે, યુનિયનનો અર્થ એ છે કે કર્મચારીનું પ્રથમ તો જ્યાં શોષણ થતું હોય એ શોષણને તાત્કાલિક અટકાવવું એ યુનિયનનું પહેલું કામ છે. અને બીજું કામ યુનિયનનું છે કે જે પોલિસી લેવલના જે પ્રશ્નો છે કે જે વર્ષો વીતી ગયા, મને મારી જો હું વાત કરું તો કોઈ ટેકનિકલ નામનું કે એવું કોઈ યુનિયન છે, હું જ્યારે આ બોર્ડમાં દાખલ થયો ત્યારે મને એવું પણ મારા નોલેજમાં ના હતું, બરોબર. એક રવિવારની રજા હતી અને કોઈ જીવીટી કેમ્પવાળા આવ્યા બોટાદના કમ્પાઉન્ડમાં, એક ભાઈ.